નમસ્કાર, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, તમારું આજના મારા નવા એવા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજે હું તમને એક એવી પવિત્ર જગ્યા પર લઈ જઈ રહ્યો છે જે ખૂબ જ અદ્ભુત છે અને પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચે વસેલું છે. અને મિત્રો, તમે Thangadhમાં આવેલા વાસુકી દાદાના તો દર્શન કર્યા છે, પણ Thangadhથી આશરે લગભગ દસ બાર કિલોમીટર અંતરે આવેલું છે બાંડિયા બેલીનું મંદિર. તો ચાલો મિત્રો, આજે હું ખૂબ જ પવિત્ર એવી જગ્યા બાંડિયા બેલીના દર્શન કરવા માટે તમને લઈ જઈ રહ્યો છું. અને આ મંદિર એટલું મસ્ત મજાનું છે, સાથે સાથે અહીંની પ્રાકૃતિક સૌંદર્ય પણ અદ્ભુત એવી છે. તો ચાલો મિત્રો, આપણે Thangadhથી અત્યારે નીકળી ગયા હતા અને Rupavati ગામ વટીને આપણે આવી ગયા છીએ. જો આ મિત્રો, આ છે ને Rupavati તરફથી આવવાનો એ રસ્તો છે અને Rupavati ગામથી થોડાક અંતરે આપણે આગળ વધીને પછી તમને આ જગ્યા જોવા મળશે. જો આ જગ્યા છે અને અહીંથી ચાલુ સાહેબ માંડવનું વીર અને આ વીરના કાચા રસ્તોથી આપણે જવાનું છે bandiya beli mandir તરફ. તો ચાલો મિત્રો, આજે આપણે સૌ સાથે મળીને બાંડિયા બેલીના દર્શન કરીએ અને પ્રકૃતિના સૌંદર્યનો આનંદ માણીએ. તો ચાલો પહોંચીએ આપણે bandiya beli અને મસ્ત મજાની એન્જોય કરીએ અને આજને દિવસે ખૂબ જ મસ્ત મજાની સફર કરી લઈએ. તો ચાલો મિત્રો, સૌ સાથે પહોંચીએ bandiya beli. અને આજના વિડીયોમાં હું તમને બાંડિયા બેલીનું કુદરતી સૌંદર્ય દર્શાવીશ, બાંડિયા બેલીનું મંદિર દર્શા બતાવીશ અને એના ઇતિહાસ પણ વાતો કરીશું. તો ચાલો પહોંચીએ આપણે સૌપ્રથમ bandiya beli અને પ્રકૃતિનો આનંદ માણીએ. તો ચાલો પહોંચીએ bandiya beli. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ બાંડિયા બેલીના દર્શન કરવા માટે. અને મિત્રો, બાંડિયા બેલીના દર્શન કરવા માટે જાઓ છો ને ત્યારે મંદિરની થોડોક પહેલાં જ આપણને એક મસ્ત મજાનો વ્યૂ પોઈન્ટ જોવા મળે છે. અને એ એ જો આ છે, અહીંયા બેસો બેસોની જો વ્યવસ્થા છે મસ્ત મજાની એવી. અને નાસ્તા પાણી બધા કરતા હોય આવે એટલે. અને અહીંથી આખા માંડવના વીરનું એટલું મસ્ત મજાનું લોકેશન દેખાય ને કે ન પૂછો વાત. જો આ બાજુ છે બાંડિયા બેલીનું મંદિર છે, સામે ઝાડવા દેખાય ને અને આ બાજુથી જો મસ્ત મજાનું એવું આખું માંડવનું વીડ દેખાય.
અને મિત્રો, આ માંડવના વીડ વિશે એવું પણ કહેવામાં આવે છે કે અહીંયા અનેક પ્રકારના રહ્યા પ્રાણીઓ આ માંડવના વીડમાં છે, રહે છે. અને અહીં દીપડા બીપડા બધું ઘણું બધું પ્રાણી આ રહે છે. અને વિશાળ એવી જગ્યામાં પથરાયેલું છે આ માંડવના વીડ. તો કંઈક આવું છે અહીંનું પ્રાકૃતિક સૌંદર્ય. તો ચાલો મિત્રો, આગળ જઈએ હવે અને કરીએ દર્શન. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ એક એવો પ્રાકૃતિક સૌંદર્યની વચ્ચે વસેલું મંદિર છે. અને જો અત્યારે આપણે પહોંચી છીએ બાંડિયા બેલીના મંદિરે અને અહીંયાની તમને જગ્યા બતાવી દીધો, મસ્ત મજાની જગ્યા છે. જો પ્રાકૃતિક સૌંદર્ય એટલું અદ્ભુત છે ને કે આ જોઈને મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય ને તેવી આ જગ્યા છે. અને આ આવી પવિત્ર જગ્યાની વચ્ચે વચ્ચે આવેલું છે આ બાંડિયા બેલીનું મંદિર. તો ચાલો મિત્રો, હવે અંદર જઈએ અને કરી લઈએ આપણે દર્શન. આ છે પાંચાળ પ્રદેશની પથરાળ ભૂમિના આ પ્રદેશની વચ્ચોવચ્ચ આવેલ પ્રકૃતિએ પોતાના સૌંદર્યને છૂટા હાથે વેડ્યું ને તેવું આ સ્થળ એટલે બાંડિયા બેલીનું સ્થળ. થાનની બાજુમાં આ જંગલ આવેલ છે અને આ જંગલ એટલે માંડવનું વીડ તરીકે આ જંગલ ઓળખાય છે. અને આ વીડની વચ્ચોવચ્ચ બાંડિયા બેલીનું આ મનોહર સ્થળ આવેલ છે. અને આ છે મંદિરની વિશાળ પરિસર અને આ પરિસરમાં આવતા યાત્રિકો માટે રહેવાની પણ સુવિધા છે, ચા પાણીની તમામ સુવિધા છે. જોકે પહેલાં તો અહીં લાઇટની સુવિધા નથી, પણ હાલ સોલર આવતા અહીં લાઇટની પણ મસ્ત મજાની સુવિધા થઈ ગઈ છે. એવું છે આ બાંડિયા બેલીનું સ્થાનક. તો બાંડિયા બેલી અને આવેલા મંદિરના દર્શન કરી લો ને બહાર નીકળો એટલે મંદિરની એકદમ સામેની બાજુ છે જો પવિત્ર એવા કુંડ.
આ કુંડ સાથે વર્ષોનો ઇતિહાસ જોડાયેલો છે અને સાથે સાથે અહીં ધાર્મિક મહત્ત્વ પણ એટલું બધું છે કે ન પૂછો વાત. અને આ કુંડ સાથે એવી ધાર્મિક મહત્ત્વ જોડાયેલું છે કે આ કુંડમાં નાહવાથી ગમે એવો ચામડીનો રોગ હોય ને એ પણ મટી જાય એવો છે આ પ્રાકૃતિક અને ધાર્મિક દ્રષ્ટિએ મહત્ત્વનો એવો આ કુંડ. અને આ કુંડમાં ગમે ઉનાળો હોય ને તો પણ પાણી ખૂટતું નથી, એવું છે આનું ચમત્કાર. તો જો છે મસ્ત મજાનો આ કુંડ. અને આપણે સામેની તરફ જઈ થઈ રહ્યા છે બાંડિયા બેલી દાદાના દર્શન. ગમે ત્યારે આવો ને તો અહીં તો દર્શન તો અવશ્ય થાય જ, એવું છે આ મંદિરનું લોકેશન.
અને આ માંડવના વીડની વચ્ચોવચ્ચ આવેલ આ જગ્યા અને જગ્યાની આજુબાજુ જાંબુડા, આંબલી, ગુગળ, કેવડા, પીપર વગેરે અનેક પ્રકારના વૃક્ષો આવેલા છે. અને આ વૃક્ષોને લીધે બારે માસ વાતાવરણ ઠંડા ભર્યું રહે છે ને એવું છે પ્રકૃતિ સોળે કળાએ ખીલેલું આ સ્થળ, જે એકદમ અહીં આવીને મન પ્રફુલ્લિત થઈ જાય ને તેવું શીતળ એવું સ્થળ છે. અને માંડળના વીડ વિશે માન્યતા છે કે આ ભૂમિનો સંબંધ મહાભારત કાળ સાથે પણ છે. આ સ્થળની એક સૌથી મોટી વિશેષતા બતાવને તો એ છે અહીં આવેલો પૌરાણિક કુંડ. તમે જોઈ શકો છો કે આ કુંડમાં બારે માસ પાણી ભરેલું રહે છે અને તેની વિશેષતા એ છે કે પાણીનું સ્તર હંમેશા જમીનના સ્તર કરતાં ઊંચું રહે છે ને તેવો પૌરાણિક છે આ કુંડ.
તો મિત્રો, હતી આજના દિવસના બાંડિયા બેલીના દર્શનનો આવો અનેરો લાહો. અને મિત્રો, તમે પણ પ્રાકૃતિક સૌંદર્ય અને શાંતિની શોધમાં હોય ને તો એકવાર આવા અવશ્ય મંદિરના દર્શન કરવા જોઈએ. અને મસ્ત મજાના દર્શન આપણે કરી લીધા અને આવો દિવસ હતો આજના દિવસનો અમારો. તો આવી કંઈક મસ્ત મજાનો એવો આનંદ થઈ જાય ને એવું આ એક મંદિર હતું. અને આ મંદિર જોઈને અને પ્રાકૃતિક સૌંદર્ય જોઈને એવું લાગે કે વારંવાર આ મંદિર આવવું જ જોઈએ, કારણ કે એની શાંતિ એક અલગ જ પ્રકારની છે, જેનું શબ્દોમાં વર્ણન કરવું મુશ્કેલ છે, એવી છે એની જગ્યા. તો મિત્રો, તમને આજના દિવસની આ જર્ની કેવી લાગી તે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને જો તમે આવા જ અવનવા વિડીયો જોવા માગતા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આગલા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય બાંડિયા દાદા, હર હર મહાદેવ. મિત્રો, જય, મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, Tata.